ગુજરાતના કચ્છમાં ફરીથી સંપૂર્ણપણે બ્લેકઆઉટની જાહેરાત કરવામાં આવી છે. જી આ મિત્રો, આજે સાંજે 5 વાગે યુદ્ધ વિરામની જાહેરાત કરવામાં આવી હતી. તે પછી નાપાકની જે હરકતો છે એ પાછી સામે આવી છે. પાકિસ્તાનની જે સેના છે એની હરકતો પાછી સામે આવી છે. ત્યારે આપણા ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર, સરહદી વિસ્તારોની અંદર પાકિસ્તાનના યુદ્ધના ડ્રોન દેખાયા હોય એવી પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. ત્યારે ગુજરાતના ગૃહપ્રધાન એવા હર્ષ સંઘવી દ્વારા ટ્વીટ કરી અને માહિતી આપવામાં આવી છે કે તમામ લોકોએ બ્લેકઆઉટનું સંપૂર્ણપણે પાલન કરવાનું રહેશે. સાથે સાથે હર્ષ સંઘવીએ તમામ લોકોને સેફ રહેવાની, સાવચેત રહેવાની પણ અપીલ કરી હતી. હર્ષ સંઘવીએ એ પણ કહ્યું હતું કે કોઈએ ડરવાની જરૂર નથી, પેનિક થવાની જરૂર નથી. ત્યારે કચ્છના જિલ્લા પ્રશાસનના ઓફિશિયલ એકાઉન્ટ પર પણ આ માહિતી અત્યારે પોસ્ટ કરવામાં આવી હોય એવી ક્યાંક ને ક્યાંક ટ્વીટ સામે આવી રહી છે. ત્યારે આપને જણાવી દઈએ કે કાશ્મીરમાં પણ સતત હુમલાઓ ચાલુ છે. સીઝફાયરનું સતત ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. કાશ્મીરમાં જમ્મુની અંદર રાજૌરીમાં, આરએસપુરામાં અને એના જેવા ઘણા બધા વિસ્તારોની અંદર પાકિસ્તાન દ્વારા ડ્રોન હુમલાઓ સતત ચાલુ હોય ત્યારે કાશ્મીરના મુખ્યમંત્રી દ્વારા પણ એક ટ્વીટ કરી અને આ તમામ હુમલાઓને વખોડી કાઢવામાં આવ્યું છે. ત્યાંના મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લાએ કહ્યું હતું કે આ તે કેવું સીઝફાયર છે કે આજે પણ શ્રીનગરમાં ધડાકાઓ સંભળાય છે અને સતત પાકિસ્તાનની નાપાક હરકતો સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને ખૂબ જ તાજા વાવાળું હું અત્યારે જણાવી દઉં, બિગ બ્રેકિંગ ન્યૂઝ જેને કહી શકાય. આપણા વૈષ્ણોદેવી મંદિરના વિસ્તારની અંદર પણ આકાશમાં યુદ્ધના ડ્રોન દેખાવા મળ્યા હોય એવી પ્રાથમિક માહિતી સૂત્રોના મુજબ જાણવા મળી રહી છે. જી આ મિત્રો, આપણા વૈષ્ણોદેવી મંદિરના વિસ્તારની અંદર પણ આકાશમાં પાકિસ્તાનના યુદ્ધ ડ્રોન જોવા મળ્યા હોય એવી માહિતી સામે આવી રહી છે. ત્યારે અત્યારે આપને એ પણ જણાવી દઉં કે રાજસ્થાનમાં પણ કેટલાક સરહદી જિલ્લાઓમાં સંપૂર્ણપણે બ્લેકઆઉટની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે બાડમેર સહિત જેસલમેરમાં ઘણી બધી જગ્યાએ યુદ્ધના ડ્રોન જોવા મળ્યા હોય તેવી પ્રાથમિક માહિતી સામે આવી રહી છે.